અને કેવા છે અને રોબ્લોક્સ કોઈ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કે ગેમ નથી પણ એક વિશાળ ડિજિટલ બ્રહ્માંડ છે જી હા બ્રહ્માંડ કેમ કે જે રીતે બ્રહ્માંડમાં લાખો કરોડો ગેલેક્સી હોય છે અને એ ગેલેક્સીઓ વાળી લાખો કરોડો ગ્રહો ઉપગ્રહો હોય છે એ જ રીતે રોબ્લોક્સ પણ એક એવું ગેમિંગ પ્લેટફોર્મ છે એક અંદર અંદર બીજી અને ત્રીજી એમ લાખો કરોડો ગેમ્સ છે શક્તિશાળી સર્જનાત્મક પ્લેટફોર્મ છે અને જે બાળકોને મનોરંજન અને શિક્ષણ બંને પ્રદાન કરે છે પરંતુ તેથી રોબ્લોક ને કલ્પનાનું પ્લેટફોર્મ તરીકે પણ પ્રમોટ કરવામાં આવે છે અને કલ્પનાનું એટલે કે માટે કેમ કે એમાં યુઝર્સ ગેમ તો રમે જ છે